નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ઊંઝાના 100% સાચા બજાર ભાવ જોઈએ એમ છે, તારીખ 20/4/2024, વાર શનિવારના. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા તારીખ 20/4/2024, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું 3160થી 6580, ઈસબગુલ 2050થી 2641 ને છેલ્લે છે વરિયાળી 850થી 7500. ને આગળ છે સુવા 900થી 1310. પછી છે અજમો 1000થી 4035 ને છેલ્લે છે રાયડો, જેનો નીચો ભાવ છે 1100 અને ઊંચો ભાવ છે પણ 1100.
આવી જ રીતે દરરોજના 100% સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.